શ્રી સામંતરાજા દાદાના અખાડે વિછિયા ગામે કોરી પાટોત્સવનું આયોજન 10/2/2025ના રોજ કરવામાં આવ્યું. બપોરના મહાપ્રસાદના દાતા પરિવાર દામજીભાઈ ભાનુશાલી મુંબઈ અને આહિર દાનાભાઈ દેવકરણ નિરોણાવાળા રહ્યા હતા. સહયોગી દાતાઓ વિછિયાના ગ્રામજનો દ્વારા રાત્રે કોરી પ્રસાદના દાતા રહ્યા હતા. સ્વર્ગસ્થ કાપડી અનસુયાબેન હરિરામ સ્પ્રંગે અને આ કાપડી ભગવાનદાસના મમુઆરા વગેરે દાતાઓના સહયોગથી ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે પરમ પૂજ્ય મહંત દિલીપ રાજા દાદા મોરજર, પરમ પૂજ્ય મહંત જગદીશદાસ બાપુ મોટા બંદરા, પરમ પૂજ્ય અનેક રવિભાણ આશ્રમ બીબર, પરમ પૂજ્ય સંત જયંતિદાસજી બાપુ સેવા સ્મરણ કુરિયા વરલી, પરમ પૂજ્ય માતાજી પાર્વતીમાં ભીમપુરા ધ્રંગ જાગીરમાંથી હરિદાદા કાપડી, ભવાનજી કાપડી, ભચાઉના અરજણ કાપડી દબડા, સમીરભાઈ કાપડી દબડા, મનોજભાઈ કાપડી, નિલેશ રામજી કાપડી જીનામ કેટરસ, જયેશભાઈ કાપડી કોટડા, દશરથભાઈ કાપડી માધાપર, મુકેશભાઈ સાધુ, કિશન સાધુ, નવીનદાસ કાપડી, પ્રેમજીભાઈ કાપડી વગેરે જેવા સૌ ઉપસ્થિત રહ્યા હતા. સૌ આગેવાનો, કાર્યકરો, હોદ્દેદારો, મહંતો, સ્વામી, સંતો ઉપસ્થિત રહ્યા હતા. આદરણીય સાંસદ વિનોદભાઈ ચાવડા, સંસદ કચ્છ મોરબી, વાસણભાઈ આહિર, પૂર્વ રાજ્યમંત્રી દેવચંદભાઈ વરચંદ, પ્રમુખ જિલ્લા ભાજપ, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખો જનકસિંહ જાડેજાએ શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે ભુજ વિભાગના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, આ વિસ્તારના જિલ્લા પંચાયતના ચેરમેન કુંવરબેન મહેશ્વરી, ભુજ તાલુકાના પ્રમુખ ભીમજીભાઈ જોધાણી, પ્રેમજીભાઈ, નિરોણાના સરપંચ નરોત્તમ આહિર, બીબરના સરપંચ, અરલના સરપંચ, જૂથ ગ્રામ પંચાયતના સરપંચનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે આશીષભાઈ રાવલ, રમેશભાઈ જોશી, લોક સાહિત્યકાર જીવરાજ ગઢવી હાજર રહ્યા હતા. સંતો મહંતોએ ધાર્મિક કાર્યક્રમો દ્વારા આપણી ભાવિ પેઢીમાં સંસ્કારોનું સિંચન થાય એવા સત્કાર્યો થકી જ સમાજની એકતાઓ જળવાઈ રહે છે. નથરકુઈ, વ્યારા, વિછિયા ત્રણેય ગામોના સાથે મળીને આ વર્ષમાં એકવાર આવો ઉત્સવ ઉજવવામાં આવે છે અને ખરેખર ધન્યવાદને પાત્ર છે. આ વિસ્તારના તમામ ક્ષેત્રે વિકાસ થાય અને ખૂબ જ પ્રગતિ થાય એવું જણાવ્યું હતું. Story report by Pankaj Kabira, Nakhatrana.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.